નમસ્કાર દોસ્તો, આજના આ નાનકડા વિડીયોની અંદર એક નાનકડા મુદ્દા ઉપર એક નાની ચર્ચા કરવાની છે, જે બનાસકાંઠાના ડીસાના પાલડી ગામની અંદર જે દુધેશ્વર મહાદેવ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવ્યો, એની અંદર એક નાનકડો વિવાદ સર્જાયો છે. અને વિવાદ શું મુદ્દા ઉપર ચર્ચાયો છે અને શા માટે ચર્ચાયો છે અને વિવાદ શા માટે ઊભો થયો છે, એની અંદર આપણે થોડીક વાત કરવાની છે. અને પહેલી વાત તો એ મિત્રો કે આ વિડીયાની અંદર હું કોઈ ધર્મ, જાતિ કે કોઈ ગામ લોકો કે કોઈ પણ સમાજ ઉપર આપણે કોઈ એવી ખરાબ ટિપ્પણી કરવા માગતા નથી, પરંતુ આ વિવાદ એવા પ્રકારનો છે જેની અંદર આપણે આપણું થોડું ઘણું મંતવ્ય રજૂ કરી શકીએ. આપણા દ્વારા થોડું ઘણી આ વિડીયો મારફતે લોકોને આપણે જાણકારી આપી શકીએ એટલા હેતુથી આ વિડીયો બનાવવામાં આવ્યો છે. તો મિત્રો, તમામ દર્શક મિત્રોને વિનંતી છે કે વિડીયોની અંદર બન્યા રહેજો અને શું છે આખે આખો મુદ્દો, શા માટે વિવાદ ઊભો થયો એ આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે. તો બન્યા રહેજો મિત્રો. શરૂઆત કરીએ કે આ વિવાદ પાલડી ગામના લોકો વિવાદની અંદર અને કયા કયા લોકો વચ્ચે વિવાદ થયો છે. એટલે કોઈ ઝઘડાનો કે એવી બાબત નથી, પણ એ જ્ઞાતિ આધારિત આ વિવાદ છે. તો સૌપ્રથમ તો આપણે આપણે આ જે પાલડી ગામના જે દલિત સમાજના જે કાકા વાત કરી રહ્યા છે મીડિયા સમક્ષ, તો પહેલાં તો એ શું કહેવા માગે છે એ લોકો, એ પહેલાં તો આપણે આની અંદર જાણકારી મેળવીએ. તો આ નાના વિડીયોની ક્લિપ દ્વારા આપણે થોડીક માહિતી મેળવીએ કે શું કહેવા જઈ રહ્યા છે, બરાબર? તો સાંભળજો મિત્રો, અને એના પછી આપણે થોડી વાત કરવાની છે, તો વિડીયોમાં બને રહેજો અને પૂરેપૂરો વિડીયો સાંભળજો એવી અપીલ છે. તો પહેલાં તો આ કાકાને સાંભળીએ.
પાલડી મુકામે હત્યા અઠ્યાવીસ ઓગણત્રીસની ત્રીસ ત્રણ દિવસીય દુધેશ્વર મહાદેવનું પ્રાણ પ્રતિષ્ઠા નું આયોજન કરેલ મહાસંમેલન. મહાઆયોજનની અંદર અમારા દલિત ચૌહાણ પરિવારનો આ લોકોએ બહિષ્કાર કરેલો છે. બહિષ્કાર કરવાનું કારણ કે તમે દલિત છો, અછૂત છો, એટલે તમારો કોઈ ફાળો નથી જોઈતો, તમારી અમારે અહીંયા કોઈ મંદિરમાં જરૂર નથી.
અમને સાહેબ કોઈ બોલાવવામાં આવ્યા નથી, કોઈ અમારી બહેનો, કોઈ ભાઈઓ, કોઈ પણને બોલાવવામાં આવ્યા નથી.
એનું કારણ શું?
આ પર લગાડી કે દલિત ભાઈઓ અમારે ત્યાં ના જોવે. તો અમે બધાને પૂછ્યું તો કે અમારે તમારો ફાળો નથી જોતો, તમારા પૈસા ન જોતા, તમે અછૂત છો એટલે અમારે ત્યાં.
મારું નામ દિલીપ ચૌહાણ, ગામ પાલડી, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. જે અમારા પાલડી ગામની અંદર દુધેશ્વર મહાદેવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે અઠ્યાવીસ, ઓગણત્રીસ ને ત્રીસ એપ્રિલના જે કરવામાં આવેલ પ્રતિષ્ઠા, તે નિમિત્તે અમારા ચૌહાણ પરિવાર, દલિત પરિવારનો જે બહિષ્કાર કરવામાં આવ્યો છે જે અમુક સમાજો દ્વારા, તો એ અનુસંધાને અમે આખા ચૌહાણ પરિવારે ત્રણ દિવસ સુધી ગામની અંદર કોઈ પણ જાતનું પ્રતિષ્ઠાનની અંદર નુકસાન પહોંચાડવાનું કાર્ય કર્યું નથી. બીજા નંબરની વસ્તુ એ છે કે એ લોકોએ અમને અમારો ફાળો સ્વીકાર્યો નથી. બીજું કે અમારી કુંવાસી બહેનોને પણ તેડાવી નથી. જ્યારે આખા ગામની કળ કુટુંબી કુંવાસીઓને તેડાવી, ઓઢમણા, મોટા સંતો ભક્તો બોલાવી એમનું સન્માન બધું કરી, ધારાસભ્યો અધિકારીઓને બોલાવીને એનું પૂરેપૂરું સન્માન કર્યું છે. જ્યારે અમારી દલિત પરિવારની સ્ત્રીઓ રોતા મુખે એમના સાસરિયા પક્ષમાં બેસી રહી છે.
તો મિત્રો, પાલડી ગામના જે દલિત સમાજના આગેવાનો દ્વારા જે આપણે આ વિડીયોની અંદર સાંભળવા મળ્યું કે અમારા ગામની અંદર દુધેશ્વર મહાદેવ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે અમને બોલાવવામાં ના આવ્યા, અમારા કોઈ ફાળો લેવામાં ના આવ્યો અને અમને જ્ઞાતિ કે અમારા સાથે અછૂત થાય અને આભડછેટ આવે એટલા માટે અમારા અમારા લોકોને પ્રસંગની અંદર આવવા નથી દીધા. તો મિત્રો, હવે તો આપણે તો એટલું જ કહેવા માગીએ, આ તો ગામ ગામનો પ્રશ્ન છે ભાઈ, બરાબર. આપણે આમાં કોઈ વધારે ચર્ચા લોબી ના કરાય, કારણ કે આપણે બીજા ગામના ને એ લોકો એ પાલડી ગામના, એટલે એ એમને ગામ ગામનો વિવાદ હોય એમાં આપણે કોઈ આપણે લેખમાં મેખ ના મારી શકીએ. ગામ લોકોને જે યોગ્ય લાગ્યું છે એ કર્યું છે, બરાબર. પણ મિત્રો, એક ભગવાનના માણસ પ્રત્યે, ભગવાનના માણસ અને આ નાગરિક તરીકે એક નાનકડી વાત એટલી કહેવા માગું છું કે મિત્રો, જે છૂત અછૂત આ બધુંય પહેલી જે સદીઓ જઈ રજવાડા ગયા કંઢિયા હારે આ બધું જતું રહ્યું છે. અત્યારે આપણે એકવીસમી સદીની અંદર જીવી રહ્યા છીએ, બરાબર. હું એટલું પણ મિત્રો કહેવા નથી માગતો કે તમે દલિત સમાજને આ વિડીયો દ્વારા હું એવું કે જણાવવા નથી માગતો કે તમારા ઘરમાં બેસાડો કે તમે તમારી સાથે જે લોકો અછૂત છૂત અછૂતમાં માનતા હોય એ લોકોને પણ ખોટું લગાડવાની જરૂર જરૂર નથી. પણ એક નાનકડો સંદેશ આપવા માગું છું, તો સાંભળવાની કોશિશ કરજો કે મિત્રો, અત્યારની આ એકવીસમી સદીની અંદર આ છૂત અછૂત આભડછેટ ને આ બધું બધું નીકળી ગયું છે. હા, તમને એવું લાગતું હોય કે આપણને આભડછેટ આવશે કે આપણે અછૂત બની જઈશું, તો આપણે તો એટલું કહેવા માગતા હોય કે દલિત સમાજ હોય તો કોઈ નાનો માણસ ના કહેવાય. ભગવાન પ્રત્યે દરેક ધર્મ, દરેક દરેક જ્ઞાતિ આ બધું એક સમાન હોય છે.
અને દલિત સમાજને પણ ખબર છે કે અમારે કેવી રીતનું વર્તન કરવું જોઈએ, એ આપણે એમને શીખવાડવાની જરૂર નથી. હા, એ ફાળો આપવા માગતા હોય તો તમારે હોંશે હોંશે ફાળો લઈ લેવો જોઈએ. અને દલિત સમાજ પ્રત્યે પણ તમારે જે યોગ્ય વ્યવસ્થા થતી હોય અને જે એમનું યોગ્ય સ્થાન હોય એ આપણે પૂરેપૂરી કોશિશ કરવી જોઈએ કે એમને મળી રહે, તો એમને પણ કોઈ પ્રકારનું દુઃખ ના અનુભવાય અને એમને પણ ખોટું ના લાગે. દલિત સમાજના લોકો એ પણ સમજે છે કે અમારે કેટલી હદ સુધી આગળ વધવું છે, આગળ વધવાની જરૂર છે, તો એ પણ એમને સમજણ હોય છે. અને એવું પણ એ માને છે કે ચલો આપણે દલિત સમાજના છીએ તો આપણે આ આ આ પ્રકારનું વર્તન કરવું જોઈએ, આ આ પરિસ્થિતિ આધારિત આપણે આગળ વધવાની કોશિશ કરતા હોય છે દલિત સમાજના લોકો. અને એમને બધી પણ ખબર હોય છે કે આપણું પણ માન સન્માન અને સામેના પણ લોકોનું માન સન્માન જળવાઈ રહે એવી પ્રવૃત્તિ એમના જીવનની અંદર હોય છે. તો આ જ્ઞાતિ જાતિ બધું હવે પડતું નાખવાની જરૂર છે. હા, એ નથી કહેતો કે આવું બધું તમે કરો, તમે સાથે એની સાથે જમવા જઈઓ. અને અત્યારે મિત્રો તમે જુઓ, આ તો આપણે બધી ગામડાની અંદર આવી પ્રથાઓ હજુ છે કે છૂત અછૂત અછૂત થઈ જઈએ, આભડછેટ આવે. બાકી સિટીઓની અંદર તો કોણ જોવા જાય, શહેરોની અંદર કોણ જોવા જાય? તમે કોઈ હોટલોની અંદર જમવા જાઓ છો, ત્યાં આગળ તમે હોટલના મેનેજરને કોઈ દિવસ પૂછ્યું કે તમારી હોટલની અંદર દલિત સમાજનો વ્યક્તિ તો આવીને જમીન નથી ગયો ને? આવું તમે કોઈ દિવસ પૂછ્યું? ત્યાં આગળ તમને છૂત અછૂત આભડછેટ આ બધું ક્યાં જતું રહેશે? હું એટલું કહેવા માગું છું. કોઈ પણ ધાર્મિક મોટા મોટા સ્થળો ઉપર લોકો જાય છે તો શું ત્યાં આગળ બધા મોટા લોકો દ્વારા જ જવામાં આવતું હશે? ત્યાં આગળ દલિત સમાજના લોકો જતા જ નહીં હોય કોઈ મંદિરની અંદર. મોટા મોટા જે દ્વારકા છે, અંબાજી છે, ઘણા પ્રકારના આપણા ધાર્મિક સ્થળો છે, ત્યાં આગળ દલિત સમાજના કોઈ લોકો દર્શન કરવા જતા જ નહીં હોય. તો ત્યાં આગળ તમે એવું કેમ નથી થતું કે અહીંયા દલિત સમાજનો માણસ આ મંદિરમાં આવીને ગયેલો છે તો આપણે હવે નથી જવું? બીજી વાત કે કોઈ પણ મોટા મોટા દવાખાનાની અંદર અત્યારે મોટા પ્રમાણે ઘણા બધા મોટા મોટા ડૉક્ટરો દલિત સમાજના પણ હોય છે. તો ગમે ત્યારે મહાબીમારી તમારી સાથે આવે અને એ દવાખાનાની અંદર તમારે જ્યારે એડમિટ થાવ ત્યારે એ કેમ નથી પૂછતા કે ડૉક્ટરને કે તમે દલિત છો કે કોણ છો? ત્યાં આગળ તમારી આભશેટ છૂત અછૂત ક્યાં જાય છે? તો મિત્રો આ બધું હવે આ એકવીસમી સદી છે, આવું બધી માન્યતા હવે થોડી થોડી કાઢી નાખવી જોઈએ.
અને આ આપણા ગામ સીમિત જ તમે રાખો છો કે ચલો આપણે ગામમાં તો તમે ઓળખતા હોય કે આ દલિત છે એટલા માટે તમને આભડછેટ આવે છે. બહાર નીકળો, સિટીની અંદર હરતા ફરતા હોવ ગમે એ જગ્યાએ, ત્યાં આગળ તમે ઓળખો છો કે આ દલિત છે, કોણ છે? અમુક દલિત સમાજનો વ્યક્તિ કોઈ ચાની નાની રેકડી ઉપર, હોટલ ઉપર ચા પીતો હોય, તમે એને પૂછ્યું છે કે તમે દલિત છો? એની બાજુમાં સાથે બેસીને ચા પીને પણ આવી જાઓ છો. તો મિત્રો, મારી તો નાનકડી એક જ રજૂઆત છે કે ગામ ગામની અંદર તમે જો કોઈ વિવાદ આવી રીતે જ્ઞાતિ આધારિત કરાય નહીં. દલિત સમાજના લોકો પણ ભગવાનના જ માણસ છે. માણસનો જ્યારે જન્મ થાય ત્યારે બધાએ એક જ પ્રકારની સ્થિતિમાં જન્મ લેતા હોય છે અને ધીરે ધીરે સમજણ આવે, બુદ્ધિ આવે ત્યારે એને જ્ઞાતિની ખબર પડતી હોય છે કે હું કઈ જ્ઞાતિનો માણસ છું, હું કયા ધર્મનો માણસ છું. બાકી ભગવાનના ઘરે તો દરેક લોકો એક સમાન હોય છે. તો મિત્રો, આવી કોઈ આવી વખોડી નાખે એવી વાતની અંદર માનવાનું ના હોય અને એમને પણ યોગ્ય સ્થાન આપવું જરૂરી. એમનો જે આમ ફાળો આપવા માગતા હોય એ પણ આપણે લઈ લેવો જોઈએ અને એમને પણ યોગ્ય રીતે યોગ્ય એમની સગવડ કરી આપવી પડે અને યોગ્ય સન્માન પણ એમને આપવું જોઈએ. બરોબર? તો મિત્રો, હવે આની અંદર તમારે જો કંઈ કહેવાની જરૂર હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. બાકી આપણે કોઈ લોકો દ્વારા કોઈ સમાજ ઉપર કોઈ વિરોધ કરવા માગતા નથી અને એક નાનકડી સમજણ આપવાની કોશિશ કરી છે. તો વધાઈ લેજો મિત્રો વિડીયાને અને કોમેન્ટ કરજો. ચેનલમાં નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા નવા વિડીયો હું તમારા સુધી મોકલતો રહીશ. તો સાથ સપોર્ટ આપતા રહેજો. રજા માગું. જય માતાજી, જય હર હર મહાદેવ, જય જય ગરવી ગુજરાત.